નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટ યાર્ડમાં. આજની તારીખ છે 22 જાન્યુઆરી. તો આગળ આપણે ડુંગળીના કેવા બજાર ભાવ છે આગળ વિડીયો બતાવશું. બીજું કે રોજ તમે આપણો વિડીયો જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું કે રોજ આપણે જે એનાલિસિસ આપી છે દર રવિવારે બે બે રવિવારથી વિડીયો દઈશું, તે આધારે મેં મારી રીતે જાન્યુઆરી મહિનાનું એનાલિસિસ કરેલું છે. તો ઘણા લોકોના ફોન હશે ફેબ્રુઆરી, તો ફેબ્રુઆરીમાં જે થશે એ ફેબ્રુઆરીમાં ખબર પડે, જાન્યુઆરીની વાત એ જાન્યુઆરીમાં ખબર પડે. એટલે એવી રીતે મતલબ તમને કાંઈ પણ લાગતું હોય તમારી ડુંગળી ફેબ્રુઆરીમાં નીકળે ફેબ્રુઆરીમાં, તો એનું આપણે એનાલિસિસ દર અઠવાડિયે અલગ અલગ આપીશું કે આ કેટલી તમારી ડુંગળી જ્યારે નીકળતી હોય ખેડૂત મિત્રો, ગમે ત્યારે તમે લાવી શકો છો. તો એની માટે જે આપણે વિડીયોમાં કહીએ છીએ દર મતલબ અઠવાડિયે વિડીયો દઈએ છીએ એનાલિસિસનો, એ વિડીયો પ્રમાણે છે. ડુંગળી જ્યારે પાકતી ત્યારે તમે લઈને આવી શકો છો. અને બીજું એ વિડીયોમાં એ વાત છે કે આજે કદાચ હું બપોર પછી ભાવનગર જવાનો છું. ભાવનગર જશે તો માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ છે, તો એનો પણ આગળ આપણે વિડીયો આપશું, મતલબમાં બપોર પછી 2થી 2.5ના ગાળામાં. તો ભાવનગરમાં કેવા ભાવ રહેશે એ પણ તમને વિડીયોમાં જોવા મળશે, એ પણ ખાસ ધ્યાન રાખજો, જેથી તમને પણ ખબર પડે ભાવનગર અને તળાજામાં શું ફરક છે. તો મળશું આપણે આગળના નેક્સ્ટ વિડીયો સાથે હરાજીના. આ ડુંગળીના 411.
બોલો.
હાલો હાલો હાલો, કેમેરા વાળા હાટો.
400 રૂપિયા પાકા છે. હા, 400 રૂપિયા.
કેટલા થયા? થેલી આપો પછી જોઈ સાહેબ.
400 રૂપિયા. એક રૂપિયો 401, એક રૂપિયો, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 29 રૂપિયા
જોવા તો જો ભાઈ, જોવા તો જો.
થઈ ગયા.
429 29 429 રૂપિયા. થેલી આપો.
આપણે તમ તારે કરી નાખ ને, આમાં ક્યાં પીવાનું છે?
30 રૂપિયા 430.
હા, તારે શું છે?
થેલી લે ફટાફટ.
ગફાર હાલ.
હલો 30 રૂપિયા 430 રૂપિયા 31 રૂપિયા 431 31 રૂપિયા
ઓલો ભરવાડ તને ગોતે હોય છે.
મારો તો છે.
431 32 33 34 35 36 37 38 39 45 રૂપિયા 45 445 રૂપિયા 445 રૂપિયા 45 ગુજરાત.
મારા 32. મને 35. વાહ તળાજા વાળા.
નીકળો નીકળો રે.
445, 445,
ગણ મારી દીધો ડાયરેક્ટ.
ગણ ગણ તો રાજુ.
સુપર માઇકો. તળાજા વાળા.
રૂપિયા કરો.
હાલો સુપર માઇકો.
300 રૂપિયા પાકા 300 રૂપિયા 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 313 રૂપિયા 13 313 રૂપિયા 14 રૂપિયા 14 15 16 17 18 18 રૂપિયા 318 રૂપિયા 19 રૂપિયા 319 રૂપિયા 19 રૂપિયા 319.
એક એક. કોને એને? એને નહીં, મને દે 14. 15. એને દઈ દે હવે. ઓગણી ઓગણી. હા ભાઈ, એને દઈ દે, દઈ દે 19 મારા. 20 20 મારા.
બોલો 20 રૂપિયા 320 21 રૂપિયા 25 રૂપિયા 325 26 રૂપિયા 26 27 28 29 29 રૂપિયા 329 329 29 રૂપિયા 329 રૂપિયા.
25. દે ને એને. હા દે, દઈ દે એને હવે. નહીં.
329,
જાય આમ છે મનો.
આજા આગે સુધર લખા.
ચલો 21 રૂપિયા 321 રૂપિયા 300 રૂપિયા 300 300 રૂપિયા 300.
300 300 મારા કાકા.
તું બોલ તું ઉતાવળ એક.
હા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા થેલી આપો. 313 રૂપિયા
એ ભાઈ થોડા પાછા ઉભા રહ્યો દાદા.
વિડીયો વાળો લોજ.
રૂપિયા 13 હાલો 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. થેલી આપો, થેલી. 324 રૂપિયા.
થેલી માગો એટલે મળશે.
24 રૂપિયા, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા,
25 રૂપિયા,
હાલો ને, સારું છે.
345 રૂપિયા, 345, 45 રૂપિયા. લખો સુજાત.
સમીર બાકી હતો આજ.
345 દેશી માલ,
કેટલી થેલી છે?
95
દેશી ડુંગળી 345.
26 26 અહીંથી થેલી લઈ લીધી.
આ લોટ નંબર હું આવ્યો અહીંયા? થેલી ભાઈ વાંચી એક લાવી દો ને સાહેબ.
વાહ વાહ, વાંચી લાવી દે ભાઈ.
વાહ માલ વાહ. કેટલી ઠેલી છે આ?
99. વાહ માલ વાહ.
હો ને ઓલી હો કેવાય ને.
હાલો
હાલો 51 રૂપિયા, 51, 351 રૂપિયા, 21 રૂપિયા,
વાહ માલ વાહ. કેટલા?
પાકા 25 પાકા. હાલો
25 રૂપિયા, 25, 26, 27, 28, 31 રૂપિયા, 31, 32, 33,
31 પાક હાલ ને ભાઈ.
31 તો 41,
34, 35, 41 રૂપિયા,
તો
હાલો ને.
341,
45.
45 તો
સાહેબ 51 51.
51 રૂપિયા, 351 રૂપિયા,
વાહ માલ વાહ.
આવ્યા આવ્યા.
351, 52, 53, 54, 55, 56, 57 રૂપિયા, 357 રૂપિયા, 57, 357,
52. હું નથી, હું નથી. હા મારા મારા
58 એક વાર.
58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 363 રૂપિયા,
10 15 150.
હલે ભરતભાઈ.
64, 65, 66, 67, 68, 69, 70, 71, 72,
સમીર,
ઠેલી આપો તો એક.
72 રૂપિયા. થેલી આપો.
એને ઘડીક પકડી રાખો. 73 વાળાને ઠેલી આપો.
372, 73 વાળો અમારી પાસે છે.
એ સમીર. વાહ,
99 થેલી, 73 રૂપિયા, 373 રૂપિયા,
99 99.
કેટલા છે?
હાલો હાલે ભરતભાઈ.
373, 73 રૂપિયા, 373 રૂપિયા.
જો
લખો સુજાત.
કાકા હાલ વગર
373 દેશી ડુંગળી સુપર ક્વોલિટી 373.
28 લોટ નંબર 99 થેલા.
હાલો અનિલ નું છે ભાઈ.
અનિલ નું છે, અનિલ.
હાલો હાલો પાકા કરી
બોલો
પાકા
નાખ્યા.
પાકા 351, 52, 53, 54, 50, 56, 60, 61, 62, 63, 64, 5, 6, 70,
હાલ લે અનિલ તારું છે.
હા, અનિલ નું છે.
71, 72, 73, 74, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 96, 96 રૂપિયા,
ઠેલી આપી દો હવે.
પૈસા નહીં માગો હવે હરખીઓ.
હા ઈ તો પૈસા ના કર્મચારીને પગાર આવે.
396. સ્કીમ વાળો છે. 396 રૂપિયા, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 406 રૂપિયા, 6 રૂપિયા, 406 રૂપિયા.
સારું છે માલ હારો. તો પેઢી વાળા હાટું હોય ને. અમારે તો શું કામનું કા.
બોલ 406 રૂપિયા, 406 રૂપિયા, 6 રૂપિયા.
દે ભલા છે. આને દ્યો હવે દ્યો.
લખો સુજાત.
દે ભલા. અનિલ
406 મૈકો.
રેડી હો. 29 માં 33.
હાલ બોલો ચિરાગ શેઠ કેટલા કરો?
હું તો ક્યારેક લખું ક્યારેક ન લખું પાછો.
હાલો આના 351 રૂપિયા કરો.
હા હા
મારા પાકા
51, 52, 55, 60, 61, 62, 62 રૂપિયા.
બાકા બાકા હાલો.
અમારે મહિનો નંબર
તમારો બે નથી બોલતો. 62 રૂપિયા, 362 રૂપિયા,
મારા ને
અમારે 71. હાલો ને ઓહો હો હો.
71 રૂપિયા, 371, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 77, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 393 રૂપિયા.
થેલી લાવો સાહેબ.
જલ્દી આવી જાવ.
સાહેબ કાપો કાપો.
94, 95, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 4 રૂપિયા, 404, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 416 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 422.
22 રૂપિયા, 422. બોલો, 22 રૂપિયા, 422 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 426 રૂપિયા, 26, 426, 26 રૂપિયા, 426, 26 રૂપિયા લખો.
એના ક્યાંથી મારા છે ને? અરે તે વગર એના ભલે એ લે. આમ તો સોટી
જય રણછોડ.
426 સુપર ક્વોલિટી મૈકો.
ખવડાવેલું છે ને.
71.
હાલ 325.
25 રૂપિયા, 25, 325 રૂપિયા, 25, 325 રૂપિયા, 325 રૂપિયા લખો સુજાત.
હાલો નીકળો નીકળો. હાલો, કેટલી થેલી?
325 સફેદ ડુંગળી 325.
થેલી બોલો.
13 13. હાલો ઇમરાનભાઈ, આપણું છે
બોલો, 400 રૂપિયા, 400, 400 રૂપિયા કરો.
સાહેબ, થેલી લાવો તો બીજી એક.
થેલી આપો.
પાકા કરી નાખો સાહેબ, ચાલો.
400 રૂપિયા પાકા.
હા, અમારે અરવિંદભાઈ ના પાકા. હા,
બે ગાંડા આવ્યા.
બે થયા ભેગા એક સરખા.
400 રૂપિયા, 400 રૂપિયા,
સુપર માલ એક.
જેબી આપી ગયો.
400 રૂપિયા.
લે ભાઈ, મને કોક જોવા દેહો.
હાલો
આ ભૈયા, 401 રૂપિયો, એક એક રૂપિયો, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
એક કરો.
આ બોલ છે ઉડવા વાળાની.
12 રૂપિયા, 412 રૂપિયા, 412, 412 રૂપિયા, 12 રૂપિયા, 412 રૂપિયા લખો સુજાત.
હાલો.
હાલો, થેલી બોલો.
412.
એ ભાઈ, 5 વાગે કથા છે આ.
નું છે. હા, તો હાલવું પડશે. તો એ પાકા પાકા.
હાલો, 400 રૂપિયા, 400, 400 રૂપિયા પાકા.
હાલો, ઘરને ઘરનું છે.
11 રૂપિયા, 11, 411.
હા, થેલી લાવો, બાર કરો, બાર કરો.
થેલી આપો.
હાલો,
એટલે ભાઈ થેલી આવે જ ગયો કા?
થેલી આવવાનો રૂપિયો નાખો. હાલો, જઈલાને પૂછો, જઈલાને.
12 રૂપિયા, 12, 400, 15, 15, 16, 21 રૂપિયા, 421 રૂપિયા, 22 રૂપિયા, 25 રૂપિયા, 425, 26 રૂપિયા, 31 રૂપિયા, 431, 431, 32 રૂપિયા, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 42,
બાવી ગયો ને સમજી ગયો. હવે કોકને પૂછો. હાલો છે. વાહ, ભાંગી જા. અબ્બાસભાઈ, આ નિમેશભાઈ નું છે, આપવું પડે એમ છે
હાલો.
442 રૂપિયા, 442, 42 રૂપિયા બોલો, 43 રૂપિયા, 44 રૂપિયા, 44, 45, 46, 47, 47 રૂપિયા, 447 રૂપિયા, 447, 447 રૂપિયા, 447 લખો હિંમત કોટન.
ઘરનો. એ નિમેશભાઈ, હા, એના સમીર ના. અબ્બાસભાઈ જો ને. વાહ, એક મિનિટ પછી લે ને. એક મિનિટ, એક મિનિટ ચાલુ કરો. આપજો
447 સુપર ક્વોલિટી મૈકો.
અરે મેં 10 15 તો નાખ્યા તો ભાડે.
કાંઈ નો નાખે સુમિત, આમ છે.
ઇમરાનભાઈ,
400,
મારે છે સાહેબ
350 રૂપિયા, 50 રૂપિયા પાકા, 350, 50 રૂપિયા.
હા, 350 હાચા હાચા હાચા. થેલી આપો.
થેલી આપો.
હાલો પાછા મારા હો સાહેબ.
ભલે. હાલો પત્તા પડો, પત્તા.
50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 50, 56, 60, 61, 62, 63, 59, 5, 8, 70, 71, 71 રૂપિયા, 371, 72, 73, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 90, 92, 93, 94, 95, 95, 95 રૂપિયા.
ક્યાં ને
થેલી આપો ભાઈ, થેલી આપો, માલ હારો. વાહ માલ વાહ.
95 રૂપિયા, 395, 95 રૂપિયા, નહીં,
મારા છે, મારા છે. આ કરો તો ભાઈ, આગળ તો.
હાલો હાલો, થેલી આપ ભાઈ, થેલી આપ, એક થેલી આપ.
96 રૂપિયા, 96 રૂપિયા, 396 રૂપિયા, 97 રૂપિયા, 98, 99, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 414 રૂપિયા, 14. થેલી આપો, થેલી દે ભાઈ.
થેલી કાપો, થેલી કાપો. ઓલો ભાઈ, હાલો, હો થેલા હો.
14 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 422 રૂપિયા, 22, 422 રૂપિયા.
લટ ગાડી ભરાય. વાહ માલ વાહ.
લખો ભોળાનાથ.
વાહ ભોળાનાથ વાહ, શંકર બની.
422 સુપર ક્વોલિટી.
422 રૂપિયા આવ્યા ધરમશીભાઈ. 22.
હલો કે હું અન્ના કેમ ગાંગુલી માલ.
300 300.
પસા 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 પસા.
50 રૂપિયા, 350 રૂપિયા.
51.
51, 52, 53, 54, 50, 56, 60, 61, 62, 63, 64, 5, 8, 70, 71, 72, 75, 76 રૂપિયા, 376 રૂપિયા.
બોતેર આવવા દો. હાલો
77, 78, 79, 80, 81, 82, 85, 88, 90, 91, 92, 95, 95 રૂપિયા, 395, 400 રૂપિયા, 400, 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 10 રૂપિયા, 410 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 421 રૂપિયા, 421, 421 રૂપિયા, 21 રૂપિયા,
હારા હાલો 400 પૂરા કરો. કહીએ અમે હે ભા કેટલા છે? ઉભો ગાંગુલી બોલ્યો, ગાંગુલી ગાંગુલી હાલો ને. હું તમે
હવે એમાં હાલ
421 રૂપિયા, 22 રૂપિયા, 422, 422 રૂપિયા, 23 રૂપિયા, 423 રૂપિયા, 24 રૂપિયા, 424, 424 રૂપિયા.
22 થયા.
લખો જય રણછોડ.
424,
એ
424 સુપર ક્વોલિટી મૈકો.
હાલો ભાઈ
એક જ રોકેલ એવો મારે 74.
આ થેલી કેટલી?
74.
299 રૂપિયા, 299 રૂપિયા.
એ જબી
લખો જય રણછોડ.
209.
ભરી હું દેવી ગાડી
હાલો 351 રૂપિયા, 51, 351 રૂપિયા પાકા, 51 રૂપિયા, 351 રૂપિયા, 51, 52, 53, 54, 50, 56, 60, 61, 62, 5, 8, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 82, 82 રૂપિયા, 382 રૂપિયા, 83 રૂપિયા, 83, 382 રૂપિયા થેલી આપો.
હા, ઉપર છે હો, આરસી ઉપર. કાશી થેલી આપો સાહેબ, એમ નથી દેવું. થેલે આપો, થેલે આપો, સારું છે.
83 રૂપિયા, 383, 83 રૂપિયા તમારા જ છે.
મારા તો છે, હજી હું નહીં જાઉં.
83 રૂપિયા, 383 રૂપિયા, 83 રૂપિયા. લખો સુજાત.
શોર્ટ નંબર બોલો સાહેબ.
383 સુપર ક્વોલિટી દેશી.
39, 39, 383.
હાલો બોલો. અને
21 21 હાલો.
321 રૂપિયા, 21,
350 રૂપિયા,
અબ્બાસભાઈ ભરત દેવી આવો.
50 રૂપિયા, 50, 350 રૂપિયા,
350
51.
51 રૂપિયા, 51, 52, 53, 54, 50, 56, 57,
નો આવે.
કેટલા હુઆ?
58 રૂપિયા, 358 રૂપિયા, 58 રૂપિયા,
58 માં આવે ચાલો.
થેલી લાવે છે ભાઈ, થેલી લાવે.
358. થેલી આપો.
હાલ હાથથી તું આમાં હાથ રાખજે સાલું. હાલો ભાઈ, હુક્કર માલ છે હો. અબ્બાસભાઈ વરાવી આવો.
58 રૂપિયા, 358, 58 રૂપિયા,
હા અબ્બાસભાઈ આવે છે ભાઈ, વિડીયો વાળા ભાઈ.
મારા છે
અમારે છે ને 59 મારે.
59 રૂપિયા, 59, 359 રૂપિયા, 59,
અબ્બાસભાઈ હાલો, સારું છે પણ
બરોબર સફર એ બરોબર ગાંગુલી અડાડેલું છે.
359 રૂપિયા, 359 રૂપિયા.
આલે આલે ભરત.
એ શું કરી છે મને ખબર છે.
359, 359.
359 લોટ નંબર 40.
401 રૂપિયો, 5 રૂપિયા, 405, 11 રૂપિયા, 411.
405 રૂપિયા કરો.
ભરત માલ નાખો માલ આવ્યો.
હલો સુપર,
માલ તો જો યાર.
11 રૂપિયા, 411, 12 રૂપિયા,
યાર 12 રૂપિયા કયો.
14 રૂપિયા ડોક.
14 રૂપિયા, 15 રૂપિયા, 415, 415 રૂપિયા, હા 1 રૂપિયા, 100 રૂપિયા, 416, 17 રૂપિયા, 18 રૂપિયા, 19 રૂપિયા, 419, 20 રૂપિયા, 21 રૂપિયા, 421 421, 421 રૂપિયા લખો.
હા, કોલો ને હાલે. એક રૂપિયો જ નાખવાનો મારો. એક હજી એક હવે 20 કરી નાખો. હાલો, હવે મારો નહીં. આપો મારા ભાઈને.
જય રણછોડ.
421 દેશી માલ, સુપર ક્વોલિટી, દેશી સુપર ક્વોલિટી.
41માં 81. હાલો ભાઈ, એનો 17.
સારું છે. 250 રૂપિયા, 50.
મીડિયમ માલ ક્વોલિટી દેશી.
રૂપિયા 261 72 5 8 70 71 72 75 76 80 81 82 85, 285 રૂપિયા, 285, 285, 86 રૂપિયા, 86 88 89 90 91 92 93 94 95 96 97 98 99, 99 રૂપિયા, 299, 301, 2 2 રૂપિયા, 302 રૂપિયા, 302 રૂપિયા, 302 જોઈ લો. હાલો.
ખદડો.
અરે 3 4 5 5 રૂપિયા, 5 305 રૂપિયા, 7 8 9 10 11 12 13 14 15 16 17 21 રૂપિયા, 321 રૂપિયા, 321 રૂપિયા.
આપી દે ગાડી, આપી દે.
નહીં નહીં નહીં.
321, 321 મીડિયમ માલ દેશી.
રૂપિયા 50, 200 રૂપિયા, 200, 200 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 34 35 40 41 42 45 50, 51 51 રૂપિયા, 251 રૂપિયા, 251, 251 રૂપિયા, 52 રૂપિયા, 52 53 54 50 56 57 58 59 60 61 62 5 8 70 71 72 75 77 80 81 82 85 86 88 89 89 રૂપિયા, 289 રૂપિયા, 289 રૂપિયા. એમ
289 દેશી.
289 થઈ. એને પાછું બદલામાં વેચી દેવાનું. 21 રૂપિયા પાકા, 321 રૂપિયા, 22 23 24 25 30 31 32 35 40 41 42 45 50 51 52 62 5 70 71 72 75 75 રૂપિયા, 375 રૂપિયા, 76 78 79 80 81 82 85 86 88 89 90 91 92 95 96 17 18 99 401 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા, 414 રૂપિયા, 414 રૂપિયા લખો સુંદર.
414.
414.
વાહ માલ વાહ, પકડતો માલ હો.
હાલો, 71 રૂપિયા, 71.
વાહ માલ વાહ.
મને કરાવો.
81 રૂપિયા,
85.
કોઈ
86 રૂપિયા, 386 રૂપિયા, 87 88
સુપર દેશી.
રઘુવીર, રઘુવીર.
90 90 રૂપિયા, 390 રૂપિયા, 390 બોલો. માલ 391 રૂપિયા, 92 93 94 94 રૂપિયા.
92. મોટા ભાઈને આપી દો.
394, 394 રૂપિયા, 94 રૂપિયા લખો સુધાર.
394 દેશી સુપર ક્વોલિટી
થેલી.
દેશી.
માલ વાહ.
400 રૂપિયા, 380, 50 રૂપિયા, 50, 350 રૂપિયા, 350, 51 92 60 61 5 5 70 71 72 75 80 81 82 85 85 રૂપિયા, 385 રૂપિયા.
હાલો ભાઈ, માલ હારો. હાલો ભાઈ, માઈકો માઈકો.
85 રૂપિયા.
હાલે ભાઈ.
86 88 89 90 91 92 95 96 17 8 99 401 2 3 4 5 6 7 8 9 8 રૂપિયા, 408 રૂપિયા, 9 રૂપિયા, 409, 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા, 418 રૂપિયા, 418 રૂપિયા લખો સુઝા.
હાલો, હારું છે.
418.
બે વાકા 18.
વાહ માલ વાહ.
22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા થેલી બે.
હાલો રાજુભાઈ ની કરતા હારું હો, એની કરતા હારું.
ભાઈ જાય ખાવ 37 કરી નાખો. હાલો કરી નાખો 37.
તને નો મોત છે.
વાહ માલ વાહ.
37 રૂપિયા, 437, 37, 437, 38, 39, 40,
જો
40, 41, 42, હાલો 45, બસ બસ બસ.
41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 447, 48 રૂપિયા,
જોવા જો.
વાહ માલ વાહ.
448 રૂપિયા, 49, 50, 50, 50 રૂપિયા, 450 રૂપિયા, 450, 51 રૂપિયા, 51, 451 રૂપિયા, 451
અરે મારા પાકા બેન છોડી દો 50. હાલો હાલો.
હાલો ને, આવું નહીં મળે.
રૂપિયા, 51.
અરવિંદ વાહ, કેટલી થેલી બોલો?
451 સુપર ક્વોલિટી મૈકો 451.
ભાઈ ના પાડતી હતી પછી પછા મારા કરી દેવા. હાલ ભાઈ આ ગોલ્ટી ગોલ્ટી.
ગડી જાય ગપકા જો.
હાલો ભાગો આગળ.
હજી નો રહ્યો કોક એમ કે
108 થેલી છે, એક જ હરખું માલમાં મટી જાવ ભાઈ.
મોટો વકલ હોય એટલે પૈસા થાય જ મોક 440.
હાલો બોલો, 40 રૂપિયા, 40, 440 રૂપિયા, 40, 41 રૂપિયા,
વાહ વાહ.
50 રૂપિયા હાલ.
441, 50 રૂપિયા, 450 રૂપિયા, 450 રૂપિયા, 50, 450 રૂપિયા, 51 રૂપિયા, 51, 451 રૂપિયા થેલી આપો.
હાલો જાબી જવાના જવું સમીર. ઉભા રહેજો, ઉભા રહેજો લગાભાઈ. ઠેલી આપો, ઠેલી. ઠેલી લાય ભાઈ, ઠેલી લાય. થોડીક વાર લાગશે પણ આવશે મજા.
ગાંગુલી નું છે,
આગળ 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 હું
નિરાયતે.
આવશે મજા.
છું કર
હલો, 51 રૂપિયા, તમારા
હાલ જાબી
52
52 રૂપિયા, 452,
52. હાલો
54 કર કર 56.
54 રૂપિયા, 55, 56 રૂપિયા, 56, 456 રૂપિયા, 56, 456 થેલી આપો.
હાલે સમીર, હાલ ને નહીં મળે. એક ઠેલી ઠેલી. માલ મોટો છે. વાહ માલ વાહ. એ
લો 56 રૂપિયા, 56,
મોટો
એક જ વખત ગાડી.
56 રૂપિયા, 456 રૂપિયા, 56, 456 રૂપિયા.
લોટે મોટો હા ઉભો રે પા સમીર બોલશે, ઉભો રે.
456 સુપર ક્વોલિટી મૈકો
ભાઈ સુધાર 456.
456. નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આપણે તરફથી ફરીથી આપણે ખેડૂતની વાડીમાં આવી ગયા છે મતલબમાં. તો એને હજી ડ્રીપ કે પ્લસ દવા છે આપણે જે મતલબમાં ડુંગળીના પાકમાં ઉપયોગ કર્યો હતો. તો આ દવા ક્યારે વાપરી શકાય કે કયા પાકમાં ઉપયોગ કરી શકાય છે એ થોડીક તમને માહિતી આપી દઉં, એટલે જેથી તમારે અત્યારે કદાચ કોઈ ડુંગળી પાછતરી હોય તો હજી મહિનાની કે 25 દિવસની વાર હોય તો આ દવા વાપરી શકાય છે એટલા માટે. બીજું જે અત્યારે જોઈએ તો હાલમાં ઘણા ખેડૂત મિત્રો છે એને ઘઉં અને ચણાનું વાવેતર કર્યું છે, તેમાં પણ આ દવાનો ઉપયોગ થાય છે. તો જેથી લઈને તમારે વાપરવી તો વાપરી શકાય છે ઘઉંમાં, ચણામાં, બંનેમાં. તો ડુંગળીમાં જે મતલબ આ દવા વાપર્યા પછી જે ખેડૂતને શું શું ફાયદો થયો છે એ આપણે આગળ ખેડૂતને પૂછ્યું. અને અહીં તમે વકલ પણ જોઈ શકો, ઢગલો બનાવેલો છે, મતલબમાં ડુંગળી મોડવાનું પણ શરૂ છે હારવાર અને જોઈ શકો છો મતલબમાં. તો હવે આગળ આપણે ખેડૂતને પૂછીને એનો પરિચય અને ગામ ક્યાં આવ્યું છે એક તમારો પરિચય આપો.
મારું નામ મકવાણા ગોપાલભાઈ ભરતભાઈ છે અને ગામ દકાના, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હવે જે આપણે આ ડ્રીપ કે પ્લસ દવા આવે છે, આપણે ડુંગળી તમે વાપરે તો શું શું ફાયદો છે?
જોકે આ ડ્રીપ કે દવાનું કામકાજ બહુ સારું છે અને દડા એકદમ મજબૂત અને કલરમાં સારા છે, એકદમ મજબૂત છે.
હા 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 કઠણ કલર સારો આવ્યો છે,
તો બધા ખેડૂત મિત્રોને કહેવાનું કે આ દવાનો ઉપયોગ કરો,
દવા વાપરવા લાયક છે, તમને રિઝલ્ટ બહુ સારું લાગ્યું છે.
અમને સારું લાગ્યું છે રીઝલ્ટ.
તો આ ભાઈનું કેવું છે, મતલબ આ ગોપાલભાઈ તમારું, તો એનું કેવું એમ છે કે આ દવાને વાપરીને બહુ ફાયદો થયો છે.
હા, ગોપાલ.
તો તમે પણ એક વખત તમારી ડુંગળી જે કદાચ પાસ્તરી હોય અને રોજ આપણા જે માર્કેટના વિડીયો આવે છે એ પણ તમે જોઈ શકો છો, મતલબ આ બજાર ભાવના. તો એની સાથે આપણે મતલબમાં રોજ આપણે વિડીયો દઈએ છીએ. બીજા તમારા બીજા કોઈ પણ પ્રશ્નો હોય, આપણો નીચે મોબાઈલ નંબર આવે છે, એની ટાઈમ કોઈ પણ જિલ્લામાંથી વિડીયો જોતા હોય તો ફોન પણ કરી શકો છો. અને તો અહીં વિડીયોને આપણે અંત આપીશું, પણ તમારે એક વખત મારું કહેવું છે, આ દવા તમારે જે ડુંગળી જો કદાચ 1 મહિનાથી 25 દિવસની વાર હોય તો ત્યારે વાપરવાનું છે. કદાચ 10થી 15 દિવસ પાકવાની વાર હોય તો આ દવાનો ઉપયોગ થતો નથી, 1 મહિનાથી 25 દિવસની અંદર ઉપયોગ કરી શકાય છે. આભાર તમારો.
Thank you.